માડી તારી લીલી રે વાડીને લીલો તારો ને હોડો હે પીઠડા. માડી તારી લીલી રે વાડીને લીલો તારો ને હોડો માં. માડી એવી શીતલ રાખજે સાઈ એ ખોપાળા વાળી, મારી લાકડી વાળી, દાદિયાની કુળદેવ પીઠળ વાળી. જય ભેળિયા વાળી, જય ભેળિયા વાળી. ઈ ભગવતી આવે બાપ, કેવી માં છે બાપ હે. મારી પ્રભાત નો પોર બને જીજી, એ મારી પ્રભાત નો પોર મારી જોગ માયા મેલડી બને. રાજા કરણની વેળા થાય મારા ફાટિયાના કુળ ભાગલે મારી રૂડિયા દાઢાળની મેલડી પૂજા. મારી ઉભા વાત કરતા ઉજણ એટલે શું? પણ સાહેબ ખરેખર અમારા રાવળદેવ સમાજમાં મવાની બાજુમાં જાગધાર, અને જાગધારની માલિપા જેનો દાઢી હો તો જન્મ થાય ને ઈ રૂડિયો દાઢાળ બાર વર્ષ કામરૂ દેશની માલિપા રહીને આવ્યા. અને જો આ પીઠળ તો પૂંજાતા હોય તમારા કુળમાં, પણ આ મેલડી તો કે રૂડિયા દાઢાળની મેલડી. એકવાર થાળી ફાડો, ઈ ભગવતી છે બાપ. મવાની બાજુમાં જાગધાર ભગુડા થઈ વચ્ચે આડું આવે, ઈ જાગધારની માલિપા રૂડિયા દાઢાળનો જન્મ થયેલો અને દાઢી હો તો જન્મ થયેલો. અને પછી હાલી નીકળે, જેને આપણે અત્યારે તો હવે ગાડીઓ થઈ ગઈ, પણ ત્યારે હાલીને જવાતું એટલે કામરૂ દેશ બોલાતું. બાકી અત્યારે તમને કહું આપણે વાહન હાઈફાઈ થઈ ગયા એટલે મૂળ ઉજણ હો.
અને બાર વર્ષ ઉજળની માલપા રહી આવી અને પાછા હાલતા હાલતા નીકળી જાય. જેટલા ગામડામાં જેના ઘરે જ્યાં જ્યાં રૂડિયો દાઢાળ રોકાણા છે અને પાછા જાગધાર પહોંચ્યા છે, એટલાને એને રૂડિયા દાઢાળની મેલડી આપ્યા છે. હો બાપ, તમારે હાટિયા પરિવારની કુળદેવ પીઠળ છે જગદંબા આઈ, પણ અહીંયા મેલડી આરે કયા બેઠા? રૂડિયા દાઢાળની મેલડી બાપ. એ આનું નામ લે કોઈ આંગળી છીંધે અને મેલડી કે ત્રણ દી જવા દઉં, ત્રીજી પલમાં જો ફોગી નો જાવ ને તો હું રૂડિયા દાઢાળની મેલડી નો કહેવાય ને ઈ મેલડી હોય હો બાપ. એ મેલડી તું મોરી માત ધણા ધણા વાગે ડાક ફટકારે તું પેલી હાક મેલડી તું મોરી માત, એ મારી હોકારે તે દૂધી હાક મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. આ મારી રૂડિયા દાઢાળની મેલડી બા, દાઢાળની મેલડી બા, માંથી મોટું કોઈ નહીં, આ ઓલું નહીં જગદીશ કે જળધાર, પણ ભગવતી મેલડી આગળ આલિયા. અરે રે ઓલા સૌ કોઈ નમાવી દે માતાજી સી, માતાજી સી, માતાજી સી. આમાં આ મારી રૂડિયા દાઢાળની મેલડી બા, દાઢાળની મેલડી બા. મધરી રાત બની જાય એમાં, મધરી રાત મને મારી જોગ માયા જળ પંખીડું જપી જાય. એ અંધારી રાતની મેઘલી મળી હોય, જળ થળ જપી ગયું હોય, અને તેથી દુઃખના વાદળા જેની ઉપર વરિહા હોય એને ખબર હોય, વીસીના ડગ જેને કરડ્યા હોય એને ખબર હોય. બાવસનભાઈ હો દોલતભાઈ, અને બાપ માથાના હબાક જેને નીકળે એને ખબર હોય. કારણ આ રાત છે ને, દીકરાના લગ્ન હોય તે જલ્દી વહી જાય, હવાર પડી જાય, પણ જેના આંગણામાંથી વીસ વર્ષનો વયો હોય ને એને જે રાત કાઢવી પડે એ દોયલી હોય. અને એવા ટાણે કદાચ મારી ભગવતી મેલડી સામે તાર લાગી ગયો અને આંખમાંથી આહું પડી જાય, લાભીનો અવાજ થાય કે હાયમાં દુઃખના વાદળા વરહે છે. મજા વગર ભગત બાપુ લખે ને શું કે, એ તમે ના પૂછો દાજેલા દલની વાતું રે, વાતડીએ બ્રહ્માંડ ડોલે, અને મારી વાતડિયું એ ઓલો હેમાલય સાંભળે, પણ તા તો હેમાલય ઓગળી હાલે રે, વાતડીએ બ્રહ્માંડ ડોલે. તમે ના પૂછો દાજેલા દળની વાતું, વાતડીએ બ્રહ્માંડ ડોલે. જેને ગરીબાઈ બેઠી હોય, જેને દુઃખ ભોગ્યું હોય એને કહેવાય કે ભાઈ કેવું તારે દુઃખ હતું ઈ, હે, ત્યાં તો એની આંખમાં આહું આવી જાય. એટલે ભગત બાપુ લખે મજા વગર કે ના પૂછો દાજેલા દલની વાતું, વાતડીએ બ્રહ્માંડ ડોલે. અને હવે લખે શું કે છે કે મારી વાતડિયું એ ઓલા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિયું રોવે રે, વાતડીએ બ્રહ્માંડ ડોલે. મારી વાતડિયું ઓલા મંદિરો સાંભળે, મંદિરની મૂર્તિ રોવે, વાતડીએ બ્રહ્માંડ ડોલે. એવા ટાણે કદાચ મારી ભગવતી મેલડીની સામે તાર લાગી જાય, આંખમાંથી આહુડું પડી જાય, અને મેલડી કે ત્રણ દી નહીં, એ ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી નહીં, પણ આંખ ખોલી અને બંધ કરે એને પલ કહેવાય. આ યુગમાં એક પલવારમાં આવે હો ભગવાન ને ભગવતી. હા, અને નો આવે તો આ ધરતી રાહતાળ જાય, એ ફાઇનલ છે. હા, પણ વિશ્વાસ જોઈ બાપ, બાકી એને આવવું પડે. એટલા માટે અમારી રાવળી શૈલીનો ઘડીક કાળીનો કરું, પછી પાછો કાળિંગો રાગ કરું. હા, એ વાત. મારો ઓશિયાળો ટકોરો મારી રૂડિયા ઢાળની મેલડીને વહુમો લાગે. આ સુરત, આ સુરત, મારા ઓશિયાળા ટકોરા એ મારા હાટિયાના કુળ ભાગલે બેઠેલી મેલડી તને વહુમાં લાગે. હા ભાઈ, હા હા ભાઈ, હા.
કોઈ લાગ્યો મારી મેલડી લાગ માંડે, મારી રૂડિયા દાઢાળની મેલડી ને વહુ લાગે.